નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પ્રિય યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ડુંગળી લાલ અને ડુંગળી સફેદ એમ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવની માહિતી મેળવીશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ. રાજકોટ માર્કેટ યાર્ડ એકસો ત્રીસથી ઊંચો બજાર ભાવ ત્રણસો એકાવન. મહુવા માર્કેટ યાર્ડ સોથી ઊંચો બજાર ભાવ ચારસો આઠ. સુરત માર્કેટ યાર્ડ એકસો વીસથી ઊંચો બજાર ભાવ ચારસો નેવું. ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકસો એકતાલીસથી ત્રણસો નેવું. તેમજ પાલીતાણા માર્કેટ યાર્ડ બસો પંચાવનથી ઊંચો બજાર ભાવ ત્રણસો પાંસઠ. તળાજા માર્કેટ યાર્ડ બસો અઠ્યાવીસથી ઊંચો બજાર ભાવ ત્રણસો સત્તાવન. ગોંડલ માર્કેટ યાર્ડ એક્યાસીથી ઊંચો બજાર ભાવ ત્રણસો એક્યાસી. જસદણ માર્કેટ યાર્ડ નેવુંથી ઊંચો બજાર ભાવ બસો પંચાણું. જેતપુર માર્કેટ યાર્ડ એકસો એકથી ઊંચો બજાર ભાવ ત્રણસો એકસઠ. વિસાવદર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકસો એકવીસથી બસો એકોતેર. દાહોદ માર્કેટ યાર્ડ એકસો વીસથી ઊંચો બજાર ભાવ ત્રણસો સિત્તેર. તેમજ મોરબી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો બસો એકથી ઊંચો બજાર ભાવ ચારસો એક. ધોરાજી માર્કેટ યાર્ડ એકસો એકથી ઊંચો બજાર ભાવ ચારસો અગિયાર. અમરેલી માર્કેટ યાર્ડ એકસો વીસથી ઊંચો બજાર ભાવ ત્રણસો. વડોદરા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એકસો સાઠથી ઊંચો બજાર ભાવ ચારસો દસ. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવશું. મહુવા માર્કેટ યાર્ડ બસો એકવીસથી ત્રણસો. ભાવનગર માર્કેટ યાર્ડ ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો બસો એકતાલીસથી બસો પાંસઠ. ગોંડલ માર્કેટ યાર્ડ બસોથી ઊંચો બજાર ભાવ બસો પંચાવન.